નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢ પોલીસને ગઈકાલે મળી મોટી સફળતા. રાજગઢ પોલીસે રાજગઢ ગામની અંદર ચાલતા ગેરકાયદેસર કતલખાના ઉપર દરોડો પાડી ગૌવંશના માંસ સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડી જેલ હવાલે કર્યા છે. બનાવની પ્રાપ્ત વિગતો અનુસાર રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS રાઠોડનાઓને ગઈકાલે પોતાના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ હતી કે રાજગઢ ગામના મસ્જિદ ફળિયામાં રહેતા રઈસ ઈસુબલી મકરાણી પોતાના ઘરમાં ગેરકાયદેસર ગૌવંશનું કતલ કરી અને વેચાણ કરતો હોવાની પાકી બાતમી મળેલ હતી. જેના આધારે પીએસઆઈ RS રાઠોડનાઓએ પોતાના સર્વેલન્સની ટીમ તેમજ ચુનંદા પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળ ઉપર દરોડો પાડી અને આ ઘટનાનો પર્દાફાશ કર્યો હતો. પોલીસે જ્યારે સ્થળ ઉપર દરોડો પાડ્યો ત્યારે આ મકાનની અંદર ચાલતા કતલખાનાની અંદરથી પોલીસને એક નંગ બળદ તેમજ એક વાછરડું અને કતલ કરેલ ગૌવંશનું માંસ, જેનું વજન કરતાં 62 કિલોગ્રામ વજનનું ગૌ માંસ, બે તપેલા, તગારું, ગૌવંશને કતલ કરવા માટે વાપરેલ હાથાવાળી કોહાડી, છરા જેવા હથિયારો અને ઘટના સ્થળ ઉપરથી ભાગવાની કોશિશ કરતા આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. જેમાં ઈસુબલી યાકુબ અલી મકરાણી, મદીનાબેન ઈસુબલી મકરાણી અને જાહિરા બીબી મોહમ્મદ રઈસ મકરાણીને પોલીસે ઝડપી લીધા હતા. જ્યારે બે આરોપીઓ ભાગવાની અંદર સફળ થયા હતા. પોલીસે ગૌ માંસનો જથ્થો કબજે લઈ અને એફએસએલમાં મોકલવાની તજવીજ હાથ ધરી છે તથા પકડાયેલ જીવિત ગૌવંશ પૈકી એક બળદ અને એક વાછરડાને બાકરોલ પાંજરાપોળ ખાતે મોકલી આપેલ છે. પોલીસને મળેલી મોટી સફળતામાં ગૌવંશનો જે કતલ કરવાની અંદર પર્દાફાશ થયો છે. રાજગઢ પોલીસ સ્ટેશનના પીએસઆઈ RS રાઠોડનાઓની અને સ્ટાફની પ્રશંસનીય કામગીરી, ટીમવર્ક અને કુનેહના કારણે રાજગઢ ગામની અંદર ચાલતું ગૌવંશની કતલનો પર્દાફાશ થયો છે અને પોલીસે ગૌ માંસના જથ્થા સાથે આરોપીઓની ધરપકડ કરી છે, જેના કારણે સમગ્ર વિસ્તારમાં સનસનાટી મચી જવા પામી છે. તો ચોફેરથી પોલીસની કામગીરી ઉપર પ્રશંસા પણ વરસાવવામાં આવી રહી છે. પીએસઆઈ RS Rathod અને સ્ટાફને ગામ લોકો અને સમગ્ર સમાજ દ્વારા ખૂબ જ પ્રશંસા કરવામાં આવી રહી છે. પોલીસે સુંદર કામગીરી કરી અને સૌપ્રથમ વખત રાજગઢ ગામમાંથી, કે જ્યાં વધારે પડતી બહુમતી મુસ્લિમ વિસ્તાર છે અને અહીંયા આ ગૌવંશનું કતલ કરવામાં આવતું હોવાની પાકી બાતમીના આધારે પોલીસે રેડ કરી હતી અને હિંમતપૂર્વક આ પર્દાફાશ કરી અને આરોપીઓને જેલ ભેગા કર્યા છે. નિલેશ સોલંકી સાથે DB live news.